દક્ષિણ ગુજરાતના પ્રવાસે પહોંચ્યા ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું બારડોલીમાં કરાયું ભવ્ય સ્વાગત. બારડોલીમાં જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો હતો. પહેલા Surat માં CR Patil અને જગદીશ વિશ્વકર્માની મુલાકાત થઈ. Surat થી રેલી સ્વરૂપે બારડોલી પહોંચ્યા જગદીશ વિશ્વકર્મા. તો જગદીશ વિશ્વકર્માએ અંબાજીથી ગુજરાત પ્રવાસની જે શરૂઆત કરી છે ત્યારે આજે તેઓ બારડોલી પહોંચ્યા છે.
મજબૂત થવાનું છે, જે ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી નું સપનું જે દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદીજીએ જોયું છે, એ મિત્રો તમારા બધાના બળબૂતા ઉપર, ખેડૂતના બળબૂતા ઉપર, મારા પશુપાલકોના બળબૂતા પર સંદીપભાઈ અને માનસિંહભાઈ જ્યારે જ્યારે અહીંથી આવે ત્યારે સતત મારા પશુપાલકની ચિંતા કરતા હોય છે. તમારા દૂધ, તમે માત્ર દૂધ ભરાવો છો, દૂધ ભરાયા પછી દૂધમાંથી દહીં બનાવવું, છાશ બનાવી, આઈસ્ક્રીમ બનાવો, શ્રીખંડ બનાવવું, પનીર બનાવવું, ઘી બનાવવું, ચોકલેટ બનાવવી, અને માત્ર Surat પૂરતું નહીં, સુમુલ ડેરી Surat પૂરતી સીમિત નથી. રાજ્યના દેશ દેશના ઘણા બધા રાજ્યોની અંદર, મહારાષ્ટ્ર કે ગોવામાં હોય ત્યાં પણ સુમૂલનું દૂધ પહોંચે છે અને છેક છેવાડા સુધી સુમૂલની પ્રોડક્ટ પહોંચે એવું આયોજન આ સહકારી આગેવાનોએ કર્યું છે. મને આજે માનસિંહભાઈની વાત યાદ છે, અહીંયા સહકારી શેરડીના આગેવાનો બેઠા છે, જ્યારે વારા સુગરના સભા સભાસદોની મારા ગણપતભાઈ, ઈશ્વરભાઈ તમામ લોકો જ્યારે રજૂઆત કરતા હતા અને જીવાદોરી સમાન આ સુગર ફેક્ટરી જ્યારે બંધ હાલતમાં હતી અને એને પુનઃ ચાલુ કરવા માટે જ્યારે રાજ્ય સરકાર આગળ એમણે સહાય માગીને સહકાર મંત્રાલય દ્વારા અને માન્ય નાણાં મંત્રી દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલને પહેલ કરવામાં આવી કે મારા દક્ષિણના ખેડૂતોની જીવાદોરી સમાન દક્ષિણનો ખેડૂત આ સુગર ઉપર નિર્ધારિત છે. ત્યારે નાણામંત્રીને મળ્યા, અમને બધા મળ્યા, અમારા હળપતિજીથી માંડીને તમામ લોકો, અમારા સાંસદ શ્રી વસાવાજી, અમે કનુભાઈ સાથે બધા જ મુખ્યમંત્રીશ્રીને મળ્યા. માન્ય મોદી સાહેબ સુધી મેસેજ પહોંચ્યો કે ભાઈ દક્ષિણની આ ખૂબ મહત્વનું પાસું એટલે વ્યારાની સુગર અને જીવંત કરવા માટે, ફરીથી બેઠી કરવા માટે, જ્યાં ખેડૂતોના પૈસા બાકીઓ પૈસા ચૂકવવા માટે સુગર ફેલ જો ચાલુ થાય, એક ઝાટકે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે માન્ય મોદી સાહેબને અને માન્ય અમિતભાઈ સાહેબની રજૂઆતના અહીંયા સાંભળી અમે બધાએ, અને એમની વાતથી નાણાં મંત્રી પણ સહમત થયા. અમે તમામ લોકો અને મિત્રો જોરદાર તાલીઓ પાડીએ આપણે નરેન્દ્ર મોદી સાહેબ માટે કે રૂપિયા ત્રીસ કરોડ એ મિત્રો મંજૂર કર્યા. અને આજે છેલ્લા બે વર્ષથી વ્યારા સુગરના ફેક્ટરીના સભાસદોને એ શેરડીનો ભાવ એ બીજા સુગરના ભાવના સક્ષમ પ્રમાણે મિત્રો એ આપવામાં આવી રહ્યો છે. આ નાની ઘટના નથી.
ગોવાની અંદર આપણો જે દૂધનો પ્લાન્ટ છે એ પ્રતિદિન બે લાખ લીટર, એક લાખ લીટર દૂધની બનાવટ બનાવવામાં આવે છે. મુંબઈમાં આપણું પાંચ લાખ લીટર દૂધ, લાહે નાસિક મહાલની બે લાખની ક્ષમતા, કોલ્હાપુરમાં પાંચ લાખ લીટર દૂધ, નવા પારડી ખાતે આઈસ્ક્રીમનો પ્લાન્ટમાં હું પણ ઇનોગ્રેશનમાં ગયો હતો મિત્રો. એવી જ રીતે વાત કરું તો પ્રધાનમંત્રી બલ્ક ઇનિશિયેટિવ યોજનામાં બે હજાર અઢાર ઓગણીસમાં આઈસ્ક્રીમ તેમજ ચીઝ બનાવટ બધી તમામ વસ્તુ બનાવટની અંદર એ સાત વર્ષમાં એ દસથી સાત ટકા સુમતના એ નાણાં ચૂકવી એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા જે સહાય આપવામાં આવી છે એ પીએલઆઈ સ્કીમ મિત્રો આપણને કેન્દ્રએ મિત્રો સહાય કરી છે. મિત્રો, એવી કેટલીય બાબતો છે કે જેમાં રાજ્ય સરકારને કેન્દ્ર સરકારે એ ખેડૂતોને મિત્રો સહાય કરી છે. હમણાં હર્ષભાઈ તમામ સહકારી બાબતો અને સરકારી બાબતો ગણાઈ. હર્ષભાઈએ તમને કીધું એમ કે તમારા બેંકના એકાઉન્ટમાં ક્યારેય કોઈ સીધા પૈસા આવતા નતા. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીનો આભાર માનીએ કે જનધન એકાઉન્ટ ખોલી કોઈ પણ ખેડૂત હોય, પશુપાલક હોય, સામાન્ય વ્યક્તિ હોય, છેવાડાનો વ્યક્તિ હોય, એના ખાતામાં સીધા બેંકના એકાઉન્ટમાં પૈસા જમા થાય. આની વ્યવસ્થા કોઈએ કરી હોય તો પ્રધાનમંત્રી માન્ય નરેન્દ્ર મોદી સાહેબે કરી છે. મિત્રો, જોરદાર તાલીઓથી આપણે એમનું સ્વાગત કરીએ મિત્રો, વાતનું અભિવાદન કરીએ. મિત્રો, ભારતીય જનતા પાર્ટી ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી હોય, પંડિત દીનદયાલજી હોય, અટલ બિહારી વાજપેયીજી હોય, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, આપણા CR Patil, આવા કેટલાય નેતાઓને મારી સામે બેઠેલા હજારો કાર્યકર્તાઓએ આ ભારતીય જનતા ઊભી કરવામાં પોતાનો મહદઅંશ જ્યારે ફાળો આપ્યો ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી એટલે વિકાસનો પર્યાય છે, વિશ્વાસનો પર્યાય એટલે ભારતીય જનતા પાર્ટી, નવા વિચારનો પર્યાય એટલે ભારતીય જનતા પાર્ટી, દેશના વિજયનો પર્યાય, આત્મનિર્ભરનો પર્યાય. મિત્રો, આપણું ધ્યેય છે વિકસિત ભારત, સશક્ત ગુજરાત. મિત્રો, અને આજે મને ગૌરવ થાય કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબને આજથી ચોવીસ વર્ષ પહેલા સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ જ્યારે પહેલી વખત શપથ લીધા હતા ગુજરાતના મુખ્યમંત્રી તરીકે, ચોવીસ વર્ષ પૂર્ણ થયા છે અને પચીસમા વર્ષનો જ્યારે પ્રારંભ થયો છે ત્યારે આખા સેવા, સમર્પણ અને વિકાસની આ સુશાસન યાત્રા મિત્રો.